અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે પર બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ અને સહયોગ હોટલ યુટર્ન બંધ કરવામાં આવતા તંત્ર જ્યાં હાશકાર અનુભવી રહી છે, ત્યારે વાહન ચાલકો ફેરવો લાંબો થતાં અગવડતા વેઠવાનો વારો આવ્યો છે. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા વચ્ચે હાઈવે ઓથોરિટી દ્વારા અકસ્માતને લઈ યુટર્ન બંધ કરતા વાહન ચાલકો 8 કિલોમીટરનો ફેરવો ફરવો પડશે. રોંગ સાઈડ વાહન પસાર થવાનો ખતરો ઊભો થયો છે. ટ્રાન્સપોર્ટ અને હોટલ બિઝનેસને અસર પડવાની દેહાસત વ્યવસાય ધારકોએ વ્યક્ત કરી હતી. વધતા જતા અકસ્માત પ્રમાણ વચ્ચે અંકલેશ્વર નજીક મોટાલી પાટિયાના સહયોગ હોટલ યુટર્ન અને વર્ષા હોટલ યુટર્ન પર અકસ્માતનું પ્રમાણ વધ્યું હતું, જેને લઈ ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હતી. છેલ્લા 3 દિવસથી ત્યાં અંકલેશ્વર વાલિયા ચોકડી ટ્રાફિક સમસ્યા સામે ઝઝૂમી રહ્યો છે. આ વચ્ચે ટ્રાફિક નિયંત્રણ કરવા માટે તેમજ અકસ્માત ના સર્જાય તે માટે મોટો નિર્ણય લેતા હાઈવે પર બનાવેલ વર્ષા હોટલ યુટર્ન પર માટી નાખી તેમજ રોડ મટીરિયલ નાખી બંધ કરી દીધો હતો, તો સહયોગ હોટલ નજીક પણ યુટર્ન પર બ્લોક કરી દેવામાં આવ્યો છે, જેને લઈ સુરત તરફથી આવતા વાહન ચાલકો ક્યાં વાલિયા ચોકડી નીચે ઉતરી જવું પડે અથવા તો વાહન ચાલકો એ યુ ટર્ન માંડવા નજીક પેટ્રોલ પંપ પાસે આવેલ યુ ટર્ન પર 8 કિલોમીટર લાંબુ અંતર કાપવું પડશે. વડોદરા તરફથી આવતા વાહનો વાલિયા ચોકડી સુધી આવવું પડશે. બંને યુ ટર્ન બંધ થતાં હાલ વાહન ચાલકોને અગવડતા ઊભી થઈ છે, પણ તંત્ર દ્વારા તેમના જીવ પર જોખમ ઘટાડવા કરવામાં આવેલા આ પ્રયત્નો વચ્ચે વર્ષા હોટલ પાસે નાના વાહન ચાલકો બાઇક ઉચકીને રોડ ક્રોસ કરતા નજરે પડ્યા હતા, તો અન્ય વાહન ચાલકો રોંગ સાઈડ પસાર થતા જોવા મળ્યા હતા. આ વચ્ચે રાજપીપળા ચોકડીથી સહયોગ હોટલ સુધી રહેલા વિવિધ ટ્રાન્સપોર્ટ અને હોટલ વ્યવસાય ધારકોમાં પણ નારાજગી ફેલાઈ છે. તેમના દ્વારા વ્યવસાય પર વ્યાપક અસર થઈ શકે છે અને ટ્રાન્સપોર્ટ ઓફિસ પર આવવા માટે પણ ફેરવો કરવો પડે તેવી સ્થિતિ ઉદ્ભવી હોવાની વેદના ઠાલવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતનું પ્રમાણ ઘટશે પણ ટ્રાફિક સમસ્યા વકરી શકે છે. અમરાવતી નદીનો સાંકડો પુલ હોવાના સાથે રસ્તામાં જો ટ્રાન્સપોર્ટના વાહનો રોડ સાઈડ પર ઊભા રહેશે તો વાહન કતાર લાગી શકે છે.